હેલો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને. તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જવાનું છે ભણવા, કેમ કે ટેસ્ટ છે, ટેસ્ટ દેતા આવી. અને આજે પપ્પાના વડીમાનો શ્રાદ્ધ, એટલે પપ્પા નાખે હે શ્રાદ્ધ નાખે હે પપ્પાએ. જો અહીંયા હે રોટલિયું, અહીંયા હે પાણી, આ હે ખીર.
પ્રથમ દાંતણ મેલ દો, પછી રોટલીમાં
દાંતણ.
દાંતણ મેલી દો. હાલો.
પેલો કરતી દે ઈ એ ધૂપ.
મમ્મી ને પપ્પા બે શ્રાદ્ધ, પપ્પાને વડીમાન શ્રાદ્ધ હે ને તે
દાંતણ મેલીને પછી પાણી.
કાક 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 કાક.
હાલો, પપ્પાએ દાંતણ મેલી દીધું, પાણી દઈ દીધું. હવે હવે હે ને પપ્પા આમાં જો જરાક ધૂપ કરીએ.
ધૂપામાં કરો.
ધૂપ થઈ ગયો હવે હે ને.
હવે આમાં રોટલીમાં શેકું કે બટકો લઈ લે, ખીરમાં બોરી.
હવે પછી ઉપર જવા દેવાનું, પછી કહેવાનું કાક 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 કાક.
હવે બીજી રોટલીમાં, બીજી રોટલી.
કાક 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 કાક.
આ રીતનું હોય શ્રાદ્ધ.
કાક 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 કાક.
હાલો, હવે આપણે જવાને ભણવા. તો હવે
મારા મને કોઈ શ્રાદ્ધ નહીં નાખું, હું નાખું.
પપ્પા કે મારા વડીમાન કોઈ શ્રાદ્ધ ના નાખું, હું નાખું. હાલો, તો આપણે જવાને ભણવા. તો પપ્પા શ્રાદ્ધ નાખી દઈએ, આપણા વડામાં નાખીએ.
કાક કાક
તો હવે આપણે તો અહીંયા હાઈ વડામાં જીંકા કાકાને ઘરે હે એટલે ખબર ના હોય. હાલો, તો હવે આપણે જવાને ભણવા, તો ટેસ્ટ દેવાની હે. હાલો, હવે થોડુંક કામ કરી લઈએ, પછી જાય ભણવા.
કાક કાક કાક. હલો ભાઈ, હવે શ્રાદ્ધ નાખીએ. મારા વડીમાને શ્રાદ્ધ નાખીએ.
કાક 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 કાક.
ભાઈને શીખાડજે હો, કોઈ દી શ્રાદ્ધ નાખ્યું ના ખબર ના હોય.
કાક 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 કાક.
હવે શ્રાદ્ધ નાખે.
એટલે હવે પાણી પાંચ તાપમાં.
ખવડાવે ને પાણી પાવું પડે ને.
કાક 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 કાક.
કાકા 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 કાકા.
બસ હવે અહીંયા ધોઈ નાખ. હવે આ ગાયને દયા ઓલ ધૂપનું અહીં મૂક દે મારા. અલે આ તારા હાથમાં રે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર કહી દો બધા દાયરાને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આના વડીમાનું શ્રાદ્ધ હતું ને આજ, એ પ્રભાતી અને એના પપ્પાએ વાહ નાખી. હાલો વાહ નખાઈ ગઈ. હવે આ ગાયને દયાનું આ પાણી ઝાડવાનું થઈ ગયું.
આપણે તો કહી જ દીધું હે.
હાલો જો આખણી ફુવારા બદલાવીને આવ્યા, બે વાગ્યા હે. તડકો એટલે ગજબનો તડકો. ફુવારા બદલાવતા હતા ને પાછું એવું થાય મોરથી બધું આની ડટો કાઢી નાખ્યો ને તો એ પાણી નીકળી ગયું, પાણી નંબરે પીવાનું.
પણ ત્યાં પાણી પીતા પીવા બે તો વાર લાગે, પછી કાંઈ કાંઈ બદલાય ઘેર આવતું રહેવાનું હોય.
હા,
ગરમી કેવી થાય હવે ત્યાં જપાતું નથી.
ઘર હુકાત નહોતું એટલે એ કે કીધું કીધું કે પાણી થોડું થોડુંક રહેવા દો, પાણી આવી જાય ને તો થોડુંક હે ને ફેર પડી જાય.
ગરમ હુકાતો, મારો આ વાહો આખો હુકાતો હતો. મને ગરમી થાય એટલે બહુ. હવે તો પી લીધું ને બે કરીએ પી લે.
બે કડિયા પી દીધા થઈ તો બોલાણું ને બોલાતું નહોતું.
હા તો ઘેર આવે પી લેવાય, બે કરીએ માર લેવાય. પણ ત્યાં કાયમે ગયા પછી પૂરે ગઈ જ લેવાનું. આમ કા કામ પતી જાય પછી પછી જ ઘેર આવવાનું કાંઈ કા.
એક તો તપ એવો એવી ગરમી.
અને પાણી જડી જાય ને એટલે પછી વાત સડી જાય એટલે વાર લાગે. પછી એ ખૂટે નહીં ફુવારા, મજા ના આવે, તડકો લાગ્યા રાખે.
વાત હું તો માંડવીને ગયા પછી કરું નહીં, કેમ કે જીવ જતની આપણે લાગે બીક.
હાલો તો જો આપણે આવી ગયા ભણીને, અહીંયા થઈ ગયો ચા ત્રણ વાગ્યાનો. તો આ મમ્મી ને પપ્પા બે પીવા માંડ્યા ચા.
હાલો ચા પીવા.
હાલો ભાઈ, રજવાડી ચા પીવા આવી જાવ.
રજવાડી બજવાડી નથી, આયર ના આંગણાનો સાસ છે.
આથી આયર ના આંગણાનો હોય રજવાડી જોઈ.
પીવો હોય હાલ ઘરની ભીંડની ગઈ જાય.
હાલો ચા પીવો હોય આવી જાજો.
ભાઈ નાગરવેલમાં પાન તો જો જબરા જબરા થવા માંડ્યા બતાતા. હવે તો ઓલા દુકાને દીધા જેવા માંડ્યા જબરા જબરા.
નાગરવેલમાં પાન ભારી જબરા જબરા થાય. આ એક પાન ભારી મસ્તીનું હોય. હાલો ને આપણે આનું પાન બનાવી નાખી. હાલો ચા પીવાનું હાલે હવે તો આ સાઈડ હાલે ફુવારા. હાલો તો હવે
એક સિક્રેટ વાત કહેવાની છે, પણ એ આજ ને નહીં કાલના વિડીયોમાં જાહેર કરવાની છે.
હું હા
આજના વિડીયો હતા બરાબર, પણ કાલના વિડીયો ખાસ જોજો. કાલના વિડીયોમાં એક સિક્રેટ વાત છે ને એ કહેવાની છે.
હાલો તો હવે થોડીક પછી મળી.
મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મમ્મી માં કંઈક કરે હે. મમ્મી શું કરની?
હા,
બપોર બટેકાનું શાક હતું ને, અટાણે પોપિયા મરચાં સંભારો કરવો. આ મરચાં રોગા ત્યાં ભાવે નહીં, તીખા બહુ રહ્યા ને, ભાવે જ ખરા પણ તીખા બહુ રહ્યા ને એટલે આપણે વઘારીને કે તરીને રોગા ખાઈ ના હગી.
લાલ મરચા હે હતા.
કેમ કે અમારા ઘરમાં હે ને આ એક જ તીખાણ ખાઈ હગે, અમે કોઈ છોકરા કે હું કે તીખાણ ખાઈ ના હગી. અને આ મરચાં હે અટકલા હે, પણ તીખાણ એટલે એના પાસે એવી તીખા હે. એ પોપિયા મરચાં સંભારો કરીએ ને તો સંભારામાં બહુ તીખા ના લાગે.
હમણાં તે કઈ પોપિયા નથી પાકતા.
પોપિયા બે હે પાકેલા, તો આ મરચાં ઉતાર લઉં તો કાસું પોપિયું તોડવા જાય ને તો જો તૂટીએ તો ટ્રાય કરી.
હમ ઉપર બહુ હે પણ
હમ ઓછા બહુ છે
જોતા કેવા મરચા હાવ લે લૂર લાગી ગયા.
મરચાં નામ લઈ ગયા પણ તીખા રહ્યા હું કઈ ઉપયોગ ના આવે. પોપિયા મરચાં
આઈ રહ્યા જો આ આવા તોડ ને આ જાડા, આ મોરા હે હાવ.
એ કોક જ છે, એ મરચી ભાંગી ગઈ હતી, એમાં થતા નથી. તીખા હે એ જ થાય, અને તીખા કોઈ ખાય ના હગે.
હમ
ગુવાર કે ભીંડા કઈ થતો જ નથી અવાર આપણે. તેથી મા મને કહે કે
આ ઓલા આ કાં હે લાલ ભીંડા નથી જાણે.
તેથી મા મને તેથી કહે કે ભીંડા વાઢી નાખ ને તો ભીંડા આવી વાઢી નાખ્યા, કઈ ના થતા.
હમ
ગુવારે અવાર આવ્યો નહીં અને બહુ થયો નહીં. બકાલામાં અવાર બહુ હાંધી નાખે
બકાલા વગર મજા ના આવે, ઘરનું બકાલા હોય ને તો મજા આવે.
તો મજા આવે, પણ ઘરનું બકાલું અવાર ગુવાર નાખ્યો એટલે બધું પૂરું. અને રીંગણીના ચાર સો ટાઈમ છે, એ પાછી વાવી તો હજી ઝીણકી છે.
હમ આ મરચા હું દાળ વઘારવામાં ને એમાં કામ બહુ આવે.
આ બસ એમાં આવે કા હું આખણી એ જ વિચાર કરતી હતી, તો પોપિયા મરચાં સંભારો કરો ને કોણ દાળ બાટી કરી નાખું. તાર બાપુ છે શનિવાર, તે દાળ બાટી કરું કે પોપિયા મરચાં સંભારો કરું.
હમ
બપોરે ફરાળ કર્યો તો એને જોહે તીખા,
હમ
એ તીખા મરચાં તોડી
ફુવારા તો જો હાવ જીરા થઈ ગયા.
થઈ ગઈ. હામકું પાવર ઘટે એટલે થઈ ગયું. પોપિયું હે એક પાકેલું, જો અપડા હે તો અપડશું, હાલ જોઈએ અપડાય તો ટ્રાય કરી.
એ વાં વયા ગયા. આ ઉતાર લે ને, આ જો કવડા કવડા થઈ ગયા.
એ પણ સેજ કડવા હોય તો હોય એવું લાગે મને. બહુ એક દી હાક કર્યો હતો ને તે કડવા થયા તું.
હા, તે દી બહુ કડવું થયું હતું.
હા, તે એવા હાટો નથી, વેલા જ કાપી નાખ્યા, પણ આ કીમરી લીલો વેલો રહી ગયો, કઈ ખબર નથી પડતી.
બાકી પોપિયાણા તો ઢગલો થઈ પડ્યો હાવ, બધી પોપડી મટલા એટલા આવ્યા.
પોપડી વાવલા જ થઈ કે બસ એટલો ખાવાના જ છે. એ જો વાંહે પાકેલું વપરાય તો થાય.
હા, એ રહ્યું.
વપડવું કેમ ત્રણ છે ને કેરા પાકેલા. હા, હવે પોપડી ઘરની ઓછી વહી જાય ને અપડવામાં બહુ મુસીબત કેવરાવે.
હા, આમાંથી આ લાંબા પોપિયા હે ને છેલ્લી પોપડીમાં, એમાંથી હમણાં એક દી તોડ્યું હતું, પણ એ ઊમ બગડી જાય, વધારે પાકી જાય ને તે.
હમ
અને આમાં
તુરદાર મસ્ત આવી સંધ્યા જતા દેખાડતા બધાને એમાં ફૂલ આવી પડ્યા અને એવી તુરદાર આવી પડી.
હમ
હા, આવી ને એટલે એમ થાય આતી એવી એવી એવો ફાલ પકડી ગઈ ને તે વજનમાં ને વજનમાં નમી ગઈ.
એ છેટ વાં હે એનું થળિયું ઊંચું જવાને બદલે આ સાઈડ નમી ગયું.
એટલે એ તો વાવડા નમી ગઈ હતી, પણ હમણાં આવી એવી પડી ને હું તાર બાપને એ જ કહેતી હતી, આને હું કહું કંઈક ટેકો ભરાવજો ને, આ બધી આ હિંગુ જીરીક વડી થઈ ને દાણા ભરાણા ને એટલે એવી મસ્તી ફાલ આવ્યો ઘણો.
કેવા ફૂલડા થઈ ગયા મસ્તીના.
હવે આમને રહી જાય તો થઈ ગયો. વાંથી ઓલો વાવડામાં શિયાળ છે, વાવડા નમી તો ફૂલ ગઈ
તન છોટા હે ને. હમ હા, પીળી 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 રેડ જેવી થઈ ગઈ, ફૂલડાથી ભરી ગઈ.
થઈ ગઈ હતી. આયા જો મેં આંબા વાવ્યા તો ઊભી તા ગયો
હમ અહીંયા ધીરે ધીરે બગીચો કરી નાખ્યો.
યા તોરીઓ એટલે જ કર્યો હતો તે દી તઈ તાર બાપુ તે કહેતા હતા
હમ અહીંયા વાવ્યો ને કાંઈ કાંબો.
એક આંબો ને પોપડીની લાઈન ઈમણી કરીને એમાં ખડ કાઢીને તો દેખાય એવું. હું હમણાં ફુવારામાં વેરો નથી આવતો ખડ કાઢવાનું દેખાય નહીં.
હમ હાલે તો પોપી તોડવાની ટ્રાય કરી.
કરવું છે. હાલો તો આજના વિડીયોમાં એટલું. પોપી તોડ લીધું ને મરચાં ઉતારી લીધા. હવે આજના વિડીયો અહીં રાખી દઈ. કાલના વિડીયો મળજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ના કર્યો હોય એની.